વડોદરાની સેન્ટ્રલ જેલમાં સજા ભોગવી રહેલ કેદીઓ પણ જેલમાં પોતાની કુશળતા દાખવીને દર મહિને હજારો રૂપિયાની કમાણી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે વડોદરાની સેન્ટ્રલ જેલમાં પ્રિન્ટિંગ પ્રેસ બેકરી કેમિકલ સહિતના વિવિધ આઠ વિભાગો કાર્યરત છે જેનો મુખ્ય હેતુ કેદીઓને તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે કેદીઓને ટ્રેનિંગ આપ્યા બાદ અહીં રોજગાર આપવામાં આવે છે સેન્ટ્રલ જેલમાં આવતા ઘણા બંદીવાનો એવા છે કે જેલમાં મળેલ રોજગારના વેતન થકી તેમના પરિવારનું ગુજરાન ચાલતો હોય છે જેલના કેદીઓ કામ કરી રોજગારી મેળવે છે અને દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે દરેક કેદીને તેમની રોજગારીનું વેતન પણ બેંકિંગ સિસ્ટમ દ્વારા ચૂકવાય છે જેમાં કેટલાક કેદીઓ ચાર થી પાંચ મહિના બાદ ચાલીસ થી પચાસ હજારની કમાણી કરીને તેમના ઘરે પરિવારજનોને મોકલતા હોય છે જેના થકી તેમના ઘરનું ગુજરાન ચાલતું હોય છે આ અંગે જેલ અધિક્ષક જગદીશ બાંગરવા અને નાયબ અધિક્ષક એમ એ ચૌધરીએ જણાવ્યું હતું કે વડોદરા સેન્ટ્રલ જેલમાં આવતા કોઈ પણ વ્યક્તિ પોતાની જાતે ગુનેગાર નથી બનતો અમુક પરિસ્થિતિના કારણે તે વ્યક્તિ દ્વારા ગુનાહિત કૃત્ય થઈ જતું હોય છે જેથી આવા વ્યક્તિઓ જેલમાં રહીને પણ પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી વિવિધ વિભાગોમાં કેદીઓને તાલીમ આપીને રોજગાર આપવામાં આવે છે ઘણા બંદીવાનો એવા હોય છે કે તેમના થકી તેમના ઘરનો રોજગાર ચાલતો હોય છે સેન્ટ્રલ જેલનો દરેક કેદી કઈક ને કઈક કામ કરતો હોય છે જેલમાં દરેક કેદી ટાસ્ક પ્રમાણે બેન્કિંગ સિસ્ટમ દ્વારા વેતન આપવામાં આવે છે જેલ તો માત્ર સાંજના પાંચ વાગ્યા થી સવારના છ વાગ્યા સુધી જ તેમને લાગે બાકી તો જેલમાં એક ગામ હોય તેવું વાતાવરણ હોય છે બનાવવાનું કામ ચાલુ છે એ દ્વારા કેદીઓને રોજી રોટી છે અમારા જેલના ડીજી સી કે રાવ સાહેબ ચાલુ કરેલ છે જેથી કેદીઓને એમના ઘરે પણ પૈસાનો તેઓ મૂકી શકે છે આર્થિક રીતે તેઓ સદ્ધર થાય છે અને તેઓનો સજા તો લાંબો ગાળાનો હોય અને સજા પણ તેની આસાનીથી કપાય છે એવા ઉદ્દેશથી આ ચાલુ કરેલ છે